નમસ્કાર મિત્રો, હું doctor Krishna Joshi, field supervisor, Samagra Shiksha, Gujarat રાજ્ય, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રબંધ પોર્ટલ વર્ષ પચીસ છવ્વીસમાં જે શાળા બહારના બાળકો જે અપલોડ કરવામાં આવ્યા છે, જે આપના તરફથી જે દરખાસ્ત કરવામાં આવેલી હતી અને જે અત્રેની કચેરીથી જે અપલોડ થયા છે, એ બાળકોનું મેપિંગ અને મેઇન સ્ટ્રીમીંગ કઈ રીતે કરવું, આઈડેન્ટિફાય ઓએસસીમાં કામગીરી કઈ રીતે કરવી, એવા અવારનવાર પ્રશ્નો જિલ્લાને અને તાલુકાને થતા રહે છે અને એના માટે એ બધાનું સોલ્યુશન માટે આપના માટે એક વિડીયો તૈયાર કરવામાં આવેલ છે. એ વિડીયો દ્વારા આપ શાળા બહારના બાળકોનું માઇગ્રેશન કરીને આવતા, માઇગ્રેશન કરીને જતા, એનઆરએસટી, આરએસટી એટલે કે નિવાસી અને બિન નિવાસી અને સીધો પ્રવેશ, એ તમામ પ્રકારના બાળકોનું મેપિંગ કઈ રીતે કરવું, એનું મેઇન સ્ટ્રીમિંગ કઈ રીતે કરવું અને એને સેવ કઈ રીતે કરવું, એ તમામ પ્રકારની માહિતી આજના આપ વિડીયોમાં નિહાળશો. આ વિડીયો નિહાળ્યા પછી પણ આપને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો મારો સંપર્ક ડૉક્ટર કૃષ્ણા જોશી પ્રબંધ પોર્ટલ અંતર્ગત આપને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો triple nine eight five three six zero four eight પર સંપર્ક કરવા વિનંતી છે. ધન્યવાદ. નમસ્કાર મિત્રો, વર્ષ પચીસ છવ્વીસમાં નવા પ્રબંધ પોર્ટલમાં શાળા બહારના બાળકોનું મેપિંગ અને main streaming, identify O S C, R S T, N R S T અને માઇગ્રેશનનું મેપિંગ કઈ રીતે કરવું એના માટેનું એક નાનકડું વિડીયો બનાવેલ છે, જે બધા તમામને જોવા વિનંતી છે. સર્વપ્રથમ મિત્રો, આપણે વર્ષ પચીસ છવ્વીસ માટે નવું જે પ્રબંધ પોર્ટલ છે એનો લોગિન અને પાસવર્ડ તમે જ્યારે અંદર એન્ટર કરશો ત્યારે આ પ્રમાણેની સ્ક્રીન તમારી સામે ખુલશે, જેમાં સૌથી પહેલાં તમે ઓલ્ડ થીમ, આ જે મારું કર્સર જઈ રહ્યું છે એ ઓલ્ડ થીમ અને હજી એની બાજુમાં એ ડબલ્યુ પીએન બી, એ ડબલ્યુ પીએન બીને તમે ક્લિક કરશો અને out of school children, do your really want to switch out of school children module, તો એમાં તમે યસ કરશો તો તમારી સામે આખું આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનનું મોડ્યુલ ખુલશે. એની બાજુમાં વર્ષ પચીસ છવ્વીસ લખેલું છે, જુઓ, વર્ષ ત્રેવીસ ચોવીસ, ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસ. તો પચીસ છવ્વીસને ક્લિક કરશો તમે. જો પચીસ છવ્વીસ નથી અને ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ હોય તો પચીસ છવ્વીસને ક્લિક કરવાની જરૂરત છે. બાકી પચીસ છવ્વીસ ઓલરેડી છે તો એમાં ક્લિક કરવાની કશી જરૂરત નથી. હવે આટલું કર્યા પછી તમારી સામે મિત્રો એક સ્ક્રીન આવશે. એ સ્ક્રીનમાં તમને ગુજરાત, આ જુઓ, આ જે અહીંયા તમે કંઈ ચેન્જીસ નથી કરી શકતા, એ ગુજરાતનું આખું પ્રબંધ પોર્ટલ પરની જે ગુજરાત કામ કરી રહ્યું છે એનું અપલોડિંગ કરવામાં આવેલ છે આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનનું. હવે જ્યારે હું આ ડેશબોર્ડને ક્લિક કરું છું, ડાબી બાજુ મિત્રો ડેશબોર્ડ છે, ડેશબોર્ડને ક્લિક કરશો તો આ પ્રમાણેનું તમને ખબર પડશે કે ગુજરાતે કેટલા બાળકો અપલોડ કરેલા છે. એના પછી તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટને ક્લિક કરવાનું. જુઓ, આ તમને કર્સર દેખાઈ રહ્યું છે, જેમ કે જેન્ડર ક્લિક, સ્ટેટ ક્લિક અને ડિસ્ટ્રિક્ટ ક્લિક.
તો એ પ્રમાણે હું ડિસ્ટ્રિક્ટને ક્લિક કરું છું તો મને ડિસ્ટ્રિક્ટના બાળકો દેખાય છે. દાખલા તરીકે અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, એવી રીતે તેત્રીસ જિલ્લા અને ચાર કોર્પોરેશન મિત્રો એ તેત્રીસ જિલ્લાની અંદર આવી ગયેલ છે. એ જ રીતે એના બ્લોક, જે બ્લોક છે એ બસો ચોપન બ્લોક, એની કેટેગરી કે આપના દ્વારા જે બાળકોની દરખાસ્ત કરવામાં આવેલી છે અને અત્રેની કચેરીએ એ તમામ ડેટા ભારત સરકારના નવા પ્રબંધ પોર્ટલ પર અપલોડ કરેલ છે. તો હવે જ્યારે આ આખું ડેશબોર્ડ મારી સામે છે, તો એના પછી તમે જે દરખાસ્ત કરી હતી એ તમામ બાળકો અહીંયા અપલોડ થયેલા છે. તો હવે આનું મેઇનસ્ટ્રીમિંગ અને આઈડેન્ટિફાઈ ઓએસસી કે એનઆરએસટી, આરએસટી કે માઇગ્રેશન હોય તો એમાં મારે કઈ રીતે કામગીરી કરવી એ આપણે જોઈશું. હવે આ ડેશબોર્ડની ડાબી બાજુ મિત્રો ઓએસસીમાં જવાય આપણે. ઓએસસી છે, એની નીચે dashboard, identify O S C, training imparted, mainstreaming અને કન્ટિન્યુઇંગ, આટલા વિભાગો છે. તો સૌપ્રથમ આપણે આઈડેન્ટિફાય ઓએસસીમાં જઈશું. આઈડેન્ટિફાય ઓએસસી, આઈડેન્ટિફાય ઓએસસીમાં તમને પૂરા ગુજરાતના, અમારા કર્સર ઉપર ધ્યાન આપજો મિત્રો, બે લાખ ચાલીસ હજાર આઠસો ને દસ બાળકો તમને દેખાય છે. પણ દાખલા તરીકે મારે મારો જિલ્લો જોવો છે, દાખલા તરીકે મારો જિલ્લો સાબરકાંઠા છે કે મારો જિલ્લો બનાસકાંઠા છે અથવા તો મારો જિલ્લો ભરૂચ છે કે તાપી છે કે ડાંગ છે. તો દાખલા તરીકે હું અહીંયા સિલેક્ટ ડિસ્ટ્રિક્ટમાં જઈશ. તમે તમારા જિલ્લાનું જ્યારે પ્રબંધ પોર્ટલ ઓપન કરો ત્યારે તમારે આ પ્રમાણેની જ કામગીરી કરવાની છે. સિલેક્ટ ડિસ્ટ્રિક્ટમાં જઈને તમને તમારો જિલ્લો મિત્રો, જે દાખલા તરીકે હું અરવલ્લી લઉં લઈ લઉં છું, અમે અરવલ્લી લીધું તો માત્ર અરવલ્લી જિલ્લાના અઢારસો ને ચોરાણું બાળકો એ ખુલશે. હવે અઢારસો ચોરાણુંમાં તમારે ડાયરેક્ટ એનરોલમેન્ટ, માઇગ્રેશન એટલે કે ટેન્ટ અને હોસ્ટેલ, એ જ રીતે આરએસટી કે એનઆરએસટી તમે જેની દરખાસ્ત કરી હોય ટોટલ બાળકો અહીંયા દેખાશે. ટોટલ અઢારસો ને ચોરાણું એનું ટોટલ હશે. હવે આ તમામ બાળકો ભારત સરકારના નવા પ્રબંધ પોર્ટલ પર અપલોડ થયેલા છે. તમે લાસ્ટમાં જોશો તો આ બાળકોનું એક્શન મોડ દેખાવામાં આવશે. તમને દેખાશે મિત્રો કે આ એક્શન મોડ છે. હવે આ એક્શન મોડમાં તમે કામગીરી કઈ રીતે કરશો? તો સર્વપ્રથમ અરવલ્લી જિલ્લો હોય કે દાખલા તરીકે કોઈ પણ જિલ્લો હોય, આ જે લાલ કલરમાં જે આ જે લખાયેલા છે ને મિત્રો, એ તમારે વાંચવાના છે કે આના આધારે તમારે ફાઇલમાં કામગીરી કરવાની છે. દાખલા તરીકે આપણે એક નંબરથી શરૂઆત કરીશું. એક number, age, approx period of dropout, month, last class, training of class, numeric value like one two three. તો આ વસ્તુ તમારી આ ફાઇલમાં છે કે નહીં? એ જ રીતે બીજામાં મેલ ફિમેલ જનરલમાં તમે જોશો તો કેટેગરીમાં તમારે જોવાનું રહેશે. તો મેલ ફિમેલમાં મેલ ફિમેલમાં શું લખ્યું છે? તો કે તમારે મેલ હોય તો વન કરવાનું, ફિમેલ હોય તો ટુ કરવાનું. જુઓ મિત્રો, અહીંયા તમને આ દેખાતું હશે મેલ વન, ફિમેલ વન. હવે તમે અહીંયા જુઓ છો કે જેન્ડરમાં મેલ અને ફિમેલ લખેલા છે, પણ શું કરવાનું છે?
વન અને ટુ. એ જ રીતે રિલિજિયનમાં Hindu zero, Muslim one, Sikh two, Jain three. એ રીતે ઉપર જે ફાઇલમાં જે પણ પોઈન્ટ્સ બતાવે છે, gender, age, C W S N, category, religion, એ તમામનું સુધારાત્મક કામ આમાં કઈ રીતે કરવું એ બતાવ્યું છે. એ જ રીતે during duration of training three month, six month, nine month અને ટ્વેલ્વ મંથ. જેમ કે થ્રી મંથ હોય તો ત્રણ, સિક્સ મંથ હોય તો સિક્સ, નાઇન મંથ હોય તો નાઇન અને ટ્વેલ્વ મંથ હોય તો ટ્વેલ્વ. તો અહીંયા તમારે જોવાનું છે મિત્રો કે અહીંયા કયા પ્રકારની માહિતી ભરાયેલ છે, જેમાં તમારે એને અપડેટ કરવાનું રહેશે. એ જ રીતે કેટેગરીમાં general one, S C two, S T three, O B C four. Mode of ટ્રેનિંગમાં residential હોય તો વન, નોન રેસિડેન્શિયલ હોય તો ટુ, ડ્રોપ આઉટ એક, નેવર એનરોલમાં બે. તો હવે અહીંયા જેમ કે આપણે જોઈએ છીએ ડાયરેક્ટ એનરોલમેન્ટ છે, તો ડાયરેક્ટ એનરોલમેન્ટમાં શું લખવાનું રહેશે? Centre type N I O S one, S I O S two, work site four, seasonal hostel five અને ડાયરેક્ટ એનરોલમેન્ટ સિક્સ. અને instead of yes no use one, અને યસ હોય તો, એટલે તમારે યસ હોય તો વનને યુઝ કરવાનો અને નો જ્યાં લખેલું છે ત્યાં મિત્રો ટુને યુઝ કરવાનો. દાખલા તરીકે મેઇન સ્ટ્રીમ અહીંયા યસ બતાવેલું છે તો તમારે એને શું કરવાનું છે? વન લખવાનું છે. હવે આ તમામ કામગીરી તમારે મિત્રો આમાં કરવાની છે. હવે તમે આમાં કઈ રીતે કરશો? તો સૌથી પહેલાં તમારી જે ફાઇલ છે એને તમારે ડાઉનલોડ કરવાની રહેશે. તો હું ડાઉનલોડ પર ક્લિક કરું છું તો અહીંયા ખાલી અરવલ્લીના જ અઢારસો ને ચોરાણું બાળકો ડાઉનલોડ થશે. આ મારું કર્સર છે, આ ફાઇલને પૂરી ડાઉનલોડ કરવાની. આ જુઓ, આઈડેન્ટિફાઈડ not enrol part, આ તમને મિત્રો સ્ક્રીન દેખાતી હશે. એક્સેલની ફાઇલ જે અરવલ્લી જિલ્લાની મેં ફાઇલ ડાઉનલોડ કરી છે, અઢારસો ચોસઠ બાળકોની ફાઇલ, એ તમારે ટોટલ ડાઉનલોડ કરી લેવાની. તો તમારી સામે મિત્રો આ ટોટલ અઢારસો ને ચોસઠ બાળકો દેખાશે. આ અઢારસો ને ચોસઠ સમથિંગ એ રીતે બાળકો દેખાશે. હવે આ તમામ બાળકોનું આપણને ભારત સરકારના પ્રબંધ પોર્ટલમાં આ જો ફિલ્ટર આપી દેવાનું, પહેલાં ફિલ્ટર આપી દીધું. ફિલ્ટર આપ્યા પછી મિત્રો આ જે પ્રશ્નો આપણને પૂછવામાં આવ્યા હતા કે mode of training residential, non residential, drop out, never enrol, N I O S, S I O S, જે નંબર આપણને આપ્યા છે એ નંબર પર જઈને આપણે એમાં સુધારો કરવાનો છે. મોડ ઓફ ટ્રેનિંગમાં જેમ કે નોન રેસિડેન્શિયલ હતું, નોન રેસિડેન્શિયલમાં વન નંબર છે, તો પહેલાં સૌથી પહેલાં નોન રેસિડેન્શિયલને ક્લિક કરશો, ઓકે કરશો. અહીંયા શું આપશો તમે? વન. એ રીતે એ રીતે તમામને તમારે વન આપવાના રહેશે. આપણે જસ્ટ એને એક્ઝામ્પલ કરીએ છીએ. આ વન થઈ ગયા, બરાબર છે. એટલે શું હતું આપણો પ્રશ્ન? નોન રેસિડેન્શિયલની જગ્યાએ શું કરવાનું હતું? નોન રેસિડેન્શિયલ જગ્યાએ બે કરવાનું છે, તો બે કરી દઈશું. વન રેસિડેન્શિયલ માટે છે. આ રીતે મિત્રો.
ફાઇલ એની એ જ છે, બાળકો એના એ જ છે, બરાબર છે? પછી ફાઇનાન્શિયલ સપોર્ટમાં આપણે પાછું જોવાનું છે કે ફાઇનાન્શિયલ સપોર્ટમાં શું કર્યું છે અહીંયા. તો શું લખ્યું છે? Instead of yes and no use one yes, use two for no. તો તમારે આમાં જે ફાઇલમાં યસ છે ત્યાં વન કરશો અને જ્યાં નો છે ત્યાં ટુ કરશો. દાખલા તરીકે is migrant, દાખલા તરીકે તમારે ટેન્ટના બાળકો હોય, માઇગ્રેશનના બાળકો હોય, તો અહીંયા યસ કર્યું છે, તો અહીંયા પણ તમે વન કરશો. આ રીતે કરવાનું છે મિત્રો. એ જ રીતે તમારે ડાયરેક્ટ એનરોલમેન્ટના બાળકો મિત્રો, ફાઇનાન્શિયલ સપોર્ટમાં નો કરવાથી તમારા તમામ બાળકો ઓપન થશે, સીધા પ્રવેશવાળા, તમે જોઈ શકો છો. સેન્ટર ટાઈપમાં બ્લેન્ક, મોડ ઓફ ટ્રેનિંગમાં યસ, એની જગ્યાએ બે નંબર. આ જુઓ, તમને દેખાતું હશે સ્ક્રીનમાં ટ્વેલ્થ મંથ અને સિક્સ્થ મંથ. જેમ કે અરવલ્લી જિલ્લા છે તો બાર માસ એનઆરએસટી માંગ્યા છે અને સિક્સ મંથના ટેન્ટના બાળકો માંગ્યા છે. તો આ રીતે આ જે સ્ક્રીનમાં તમને દેખાય છે એ પ્રમાણેનો તમારે સુધારો વધારો એક્સેલની શીટમાં કરવાનો રહેશે. આ મેઇન વસ્તુ છે. એમાં પછી ભલે ટ્રેનિંગ ઓફ ક્લાસ હોય, હવે જેમ કે તમારે એનઆરએસટીનું બાળક છે તો એનઆરએસટીનું બાળક તો અત્યારે વર્ગમાં છે, પણ એ કયા વર્ગનું બાળક છે એ તમે અંદર લખી શકો છો. એ જ રીતે સેન્ટર ટાઈપમાં ડાયરેક્ટ એનરોલ છે કે શું છે, તો એમાં તમે જોઈ શકો છો કે ભાઈ સેન્ટર ટાઈપમાં ડાયરેક્ટ એનરોલ માટે શું નંબર છે, તો કે સિક્સ નંબર છે. તો દરેક જિલ્લાએ અહીંયા ડાયરેક્ટ એનરોલમેન્ટ માટે સિક્સ નંબર કરવાનો રહેશે. એટલે એ પ્રમાણેનું મિત્રો કામગીરી તમારે આમાં કરવાની છે. હું ફરીથી કંટ્રોલ ઝેડ આપીને જે હતું એ પ્રમાણેનું કરું છું. હવે મારી સામે આ ડાયરેક્ટ એનરોલમેન્ટના બાળકો ખુલી રહ્યા છે. ફાઇનાન્શિયલ સપોર્ટમાં એક એક તમે કોલમને મિત્રો જોવાથી તમને ખબર પડશે કે એમાં ફિલ્ટર ક્યાં આપવાનું છે. જેમ કે ફાઇનાન્શિયલ સપોર્ટ છે, ફાઇનાન્શિયલ સપોર્ટમાં હું રિક્વાયરમાં અગર નો બ્લેન્ક રાખું તો મારી પાસે ડાયરેક્ટ એનરોલમેન્ટના બાળકો આવી જશે, જે અરવલ્લી જિલ્લાએ જે દરખાસ્ત કરી છે ટોટલ ચૌદસો ને છાસઠ બાળકોનો, બરાબર છે. તો આ ડાયરેક્ટ એનરોલમેન્ટની સામે મારે શું લખવાનું છે? સિક્સ નંબર. એ પ્રમાણે મારે સિક્સ નંબર લખવાનું છે, રાઈટ? ફાઇલ એની એ જ છે. ફાઇલ તમારે આ જ ફાઇલ રાખવાની છે. આમાં તમારે કંઈ પણ જે ભારત સરકારે આમાં સૂચના આપી છે એ જ પ્રમાણે એને નંબરમાં એ ફાઇલને બદલવાની છે તમારે, એના સિવાય આપણે એમાં કશું કરવાનું નથી. પણ દાખલા તરીકે જેમ કે સુરેન્દ્રનગરમાં ફાઇલ જ્યારે અહીંયાથી અપલોડ થઈ અને જ્યારે જિલ્લામાં મોકલી ત્યારે જિલ્લામાં એવો પ્રશ્ન છે કે તેરસો ને તેત્રીસ બાળકો કઈ ટેન્ટમાં દેખાઈ ગયા છે કે હોસ્ટેલમાં બતાવ્યા છે, તો આપણે એ પણ સોલ્વ કરીશું. જેમ કે તો એ તેરસો ને તેત્રીસ બાળકોએ અમે ભારત સરકારને પણ વાત કરી કે અમુક જિલ્લા એવા છે કે જેના એનઆરએસટીના બાળકો હોય એ એક જ તાલુકામાં જતા રહ્યા છે. તો આ જે ફાઇલ તમે એક્સેલની ફાઇલ ડાઉનલોડ કરી છે એમાં તમારા જે શાળાના તમારા એકચ્યુઅલ બાળકો હતા અને તમે એમ કહી રહ્યા છો કે હવે એ બાળક બીજા તાલુકામાં જતું રહ્યું છે, જેમ કે પાટડી દસાડામાં તેરસો ને તેત્રીસ બાળકો બતાવે છે ટેન્ટના, જ્યારે નથી, તો એને ચેન્જ કરવા માટે અથવા તો બીજા તાલુકાના બાળકો એક જ તાલુકામાં આવી ગયા છે અને તમારે એ તાલુકાનું બાયફર્કેશન કરવા માટે કે એનઆરએસટીના બાળકો તમામ બાળકો મેં જે દરખાસ્ત કરી હતી એ પ્રમાણેના હોવા જોઈએ, તો ત્રીજા નંબરની કોલમ જે યુડાયસ કોડ છે મિત્રો, એ યુડાયસ કોડને તમે ચેન્જ કરી શકો છો. એકચ્યુઅલ દાખલા તરીકે હું કોઈક દાખલો આપું કે ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં મેં બાળકનો એક પ્રાઇમરી શાળા હતી એનો ડાયસ કોડ નાખ્યો અને એની સામે બાળકનું નામ નાખ્યું છે અને અપલોડ મેં કર્યું છે, પણ ખરેખર જ્યારે અપલોડ થઈને મારી પાસે આવ્યું તો એ સુબીર તાલુકાના જે પ્રાઇમરી શાળા હતી કુમાર શાળા એનો ડાયસ કોડ નથી આવ્યો પણ કન્યા શાળાનો આવ્યો છે, પણ બાળક તો હતું કુમાર શાળાનું. તો એ કુમાર શાળાનો ડાયસ કોડ તમે અહીંયા ચેન્જ કરશો, યુનિક કોડ એનું એ જ રહેશે, યુનિક આઈડી, એ ડાયસ કોડ તમે અહીંયા ચેન્જ કરી શકશો અને તમારે જે અંદર ચેન્જ કરવાનું છે એ તમે ચેન્જ કરીને એની એ ફાઇલ અપલોડ કરી શકશો, પણ નામ ચેન્જ કરી શકશો અને ડાયસ કોડ પણ ચેન્જ કરી શકશો. બીજું તમે કંઈ અંદર ચેન્જ નહીં કરી શકો, યુનિક આઈડી મિત્રો એનો એ જ રહેશે. તો આ પ્રમાણેનું તમે એ ફાઇલને રી અપલોડ કરી શકશો. હવે રી અપલોડ કરવા માટે પણ તમારે શું કરવાનું રહેશે કે તમારું જે આ ડેસ્કટોપ છે એ ડેસ્કટોપ પર તમારે ડાઉનલોડ ટેમ્પલેટ, એ ડાઉનલોડ ટેમ્પલેટમાં જશો તો તમારી સામે સીએસવી ફાઇલ આવશે. તમારા એમઆઈએસ કોઓર્ડિનેટરને પણ કહેશો તો તમે એ પણ તમને ટેકનિકલ રીતે સીએસવી ફાઇલ બનાવીને આપશે અને એ સીએસવી ફાઇલ, જેમ કે આ એક તમે સમજો આ આપણી સામે સીએસવી ફાઇલ છે અને આ સીએસવી ફાઇલને આપણે અપલોડ કરવાની છે સુધારો વધારો કરીને. હવે જેમ જેમ સમય જશે એમ એમ મિત્રો જે ખાલી તમારા અહીંયા બોક્સીસ દેખાય છે, જેમ કે એક્ઝામ એપિયર્ડ, તો અત્યારે એક્ઝામ એપિયર્ડ નથી. ટ્રેનિંગ કમ્પ્લીટેડ, તો જ્યારે તમારું વર્ષ પૂરું થશે એનઆઈએસ એનઆરએસસીનું ત્યારે ટ્રેનિંગ કમ્પ્લીટેડમાં જે નંબર લખેલા છે એ આપવો પડશે. If is continue, બાળક એ વખતે કન્ટિન્યુઇંગ એટલે કન્ટિન્યુમાં જવા માંગે છે એ આપવું પડશે. Exam passed yes or no એટલે જેમાં વન નંબર ટુ નંબર, એટલે જેમ જેમ તમે આમાં કામ કરશો તેમ ભારત સરકાર એમાં અપડેટ આપશે, એમ એમ તમારે આની આ ફાઇલ વારે ઘડીએ જ્યારે અપડેટ કરવાનું હોય ત્યારે તમે એને ડાઉનલોડ કરીને અહીંયાથી એમાં સુધારો વધારો કરીને એને ફરીથી અપલોડ કરી શકશો. અપલોડ કરવા માટે અહીંયા ક્લિક કરશો કોઈ પણ તમે ફાઇલ સિલેક્ટ કરશો અને તમને પૂછવામાં આવશે અને ફાઇલ અપલોડેડ થશે. હવે પણ યુનિક આઈડી ચેન્જ નહીં થાય. તમારે કોઈ શાળાનો ડાયસ કોડ છે અને એ બાળક ત્યાં નથી અને બીજી શાળા આવી ગઈ છે, તો તમે અહીંયા ડાયસ કોડ માસ્ટર ફાઇલ, એટલે કે મેં તમને એક કીધું એ રીતે આઈડેન્ટિફાઈડ ઓએસસીમાં જઈને કોઈ પણ પ્રકારના તમે સુધારા કરી શકશો. યુનિક આઈડી ચેન્જ નહીં થાય. તો જેને પ્રશ્ન છે એ પ્રશ્ન અહીંયા સોલ્વ થયા કે એક જ તાલુકામાં બાળકો છે તો ખરેખરના જે બાળકો છે યુનિક આઈડી પ્રમાણે તમે આમાં ચેન્જીસ કરી શકો છો. હવે બીજી વસ્તુ, દાખલા તરીકે આ મારી સામે ડેશબોર્ડ છે. આ ડેશબોર્ડમાં હું આ ડિસ્ટ્રિક્ટ છે. હવે જેમ કે મારે કોઈ એક ડિસ્ટ્રિક્ટનું જાણવું છે કે દાખલા તરીકે મારી પાસે આટલા બધા ડિસ્ટ્રિક્ટ છે અને હું ખેડા ડિસ્ટ્રિક્ટને સિલેક્ટ કરું. તમે પણ આ રીતે તમારા ડિસ્ટ્રિક્ટમાં તમે કેટલા બાળકોની દરખાસ્ત કરી છે એ જોઈ શકો છો. ઓએસસીમાં જશો તમે, ઓએસસીમાં જઈને તમારે ડિસ્ટ્રિક્ટમાં જવાનું, આ ડિસ્ટ્રિક્ટ ક્લિક કરશો, બધા ડિસ્ટ્રિક્ટ ખુલ્યા. એની સામે તમારે અહીંયા ફિલ્ટરમાં જઈને દાખલા તરીકે ખેડા ડિસ્ટ્રિક્ટને ક્લિક કરશો તો ખેડા ડિસ્ટ્રિક્ટના ટોટલ બાળકો ત્રણ હજાર ત્રણસો ને બાણું બતાવે છે. હવે મારે શું કરવાનું છે? તો મારી પાસે સામે આ બધા પ્રશ્નો છે કે block, category, religion, age, drop out, training required, duration of training, mode of training, is migrant, center type, direct enrollment, training completed, main stream અને is continuing. આ તમામ પ્રશ્નો આપણી જે આઈડેન્ટિફાઈ ઓએસસીની જે મેઇન ફાઇલ છે એ બધા પ્રશ્નો એમાં છે અને એમાં કામગીરી શું કરવાની, જે નીચે જે લાલ કલરના જે શબ્દો આપેલા છે એ વાંચીને તમારે એ પ્રમાણે એક્સેલની ફાઇલમાં એમાં સુધારો વધારો કરીને એને અપલોડ કરવાની છે. પણ આ રિપોર્ટ છે એ જે તે ડિસ્ટ્રિક્ટ એની રીતે ક્લિક કરીને જોઈ શકે છે. દાખલા તરીકે આપણે ખેડાનું ઉદાહરણ લઈએ છીએ કે ખેડામાં ટોટલ ત્રણ હજાર ત્રણસો ને બાણું બાળકોની દરખાસ્ત થઈ છે. હવે આ બાળકોમાં ટોટલ ટ્રેનિંગ રિક્વાયર કોને છે? તો ટ્રેનિંગ રિક્વાયર છે ચારસો ને ત્રીસને અને બે હજાર સાતસો ને એકાવન બાળકો છે ડાયરેક્ટ એનરોલવાળા. હવે ડ્યુરેશન ઓફ ટ્રેનિંગ પણ જોઈએ આપણે, તો ડ્યુરેશન ઓફ ટ્રેનિંગમાં કેટલા છે? તો કે સત્તાણું બાળકો ટ્વેલ્વ મંથના છે, એટલે કે એનઆરએસટીના છે, અને ત્રણસો તેત્રીસ બાળકો છે સિક્સ મંથના છે, એટલે કે સિક્સ મંથ એટલે કે ટેન્થ એસટીપીના આમના ત્રણસો ને તેત્રીસ બાળકો છે. સત્યાવીસો ને એકાવન બાળકો નો છે, ટ્રેનિંગ રિક્વાયરમાં નો, એટલે નો એટલે કે સીધો પ્રવેશવાળા બાળકો થયા. તમે મોડ ઓફ ટ્રેનિંગને ક્લિક કરો તો ઓર તમે ક્લિયર થશો, તમને ઓર ખબર પડશે આમાં કે સત્તાણું બાળકો તમારા ટ્રેનિંગ રિક્વાયર છે, બાર માસમાં છે અને નોન રેસિડેન્શિયલ છે. એ જ રીતે ત્રણસો તેત્રીસ બાળકો તમારા ટ્રેનિંગ રિક્વાયર છે, સિક્સ મંથમાં છે અને નોન રેસિડેન્શિયલ છે. નોન રેસિડેન્શિયલ એટલે કે સિક્સ મંથ નોન રેસિડેન્શિયલ એટલે કે આપણું ટેન્થ એસટીપી થયું. હવે is migrant, તો માઇગ્રન્ટમાં તમે જોઈ શકો છો યસ બતાવે છે, એટલે આ યસ થયા માઇગ્રેશનવાળા બાળકો, એટલે કે આ ટેન્ટના થયા. હવે સેન્ટર ટાઈપ, સેન્ટર ટાઈપમાં ડાયરેક્ટ એનરોલમેન્ટ. ડાયરેક્ટ એનરોલમેન્ટ એટલે શું? સીધો પ્રવેશવાળા બાળકો. એટલે આ બધામાં જે નંબરિંગ છે, જે આઈડેન્ટિફાય ઓએસસીની જે મેઇન ફાઇલ છે one two three four five જે નંબર આપ્યા છે એ નંબર તમે એક્સેલની ફાઇલમાં સુધારો કરશો અને એના પછી તમે તમારા જિલ્લાનું ફોર્મેટ જોશો તો અહીંયા બધા આંકડા લખેલા આવશે. જેમ કે છ નંબર છે નોમાં, બે નંબર છે યસમાં, એક નંબર છે નોન રેસિડેન્શિયલમાં, ટુ નંબર છે ટ્વેલ્થ મંથમાં નંબર છે. એ પ્રમાણેનું તમારી સામે તમારા જિલ્લાનો રિપોર્ટ જનરેટ થશે મિત્રો. અને પછી હવે આપણને ચાર નંબરમાં, આ ચાર નંબર મારું કર્સર તમે જોશો, ચાર નંબરમાં જતાં તમને એવો પ્રશ્ન થાય કે બસો દસ બાળકો ટ્રેનિંગ રિક્વાયર પણ નથી અને ડ્યુરેશન ઓફ ટ્રેનિંગ પણ નથી, મોડ ઓફ ટ્રેનિંગ પણ નથી અને ઇઝ માઇગ્રન્ટમાં પણ નો છે, તો આ બાળકો કયા હોઈ શકે? તો આ બાળકો તમારા જિલ્લા દ્વારા દરખાસ્ત કરેલ એનઆઈઓએસ એસઆઈઓએસના બાળકો છે મિત્રો, કે જે તમારો બસો દસનો ટાર્ગેટ છે એ બસો દસ પ્રમાણે તમારે આ બાળકો એનઆઈઓએસ એસઆઈઓએસના મેપિંગ કરવાના રહેશે. તો તમને જે આ માસ્ટર ફાઇલ બતાવી છે, આ માસ્ટર ફાઇલમાં તમારા જિલ્લાના ટોટલ બાળકો છે, જેમાં સીધો પ્રવેશવાળા, N R S T, R S T, migration, N I O S, S I O S તમામ બાળકોનું ટોટલ છે. એટલે આ જ ફાઇલમાં તમારે સુધારો વધારો કરીને ભારત સરકારના નવા પ્રબંધ પોર્ટલ પચીસ છવ્વીસમાં અપલોડ કરવાનું રહેશે. એટલે જ્યારે જ્યારે તમે આને ક્લિક કરશો ત્યારે તમારી સામે રિફ્લેક્શન થશે. હવે ટ્રેનિંગ કમ્પ્લીટેડ તો કશું નથી, કેમ કે હજુ ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ નથી. મેઇન સ્ટ્રીમિંગ તો મેઇન સ્ટ્રીમિંગ પણ નથી થયું. હા, ડાયરેક્ટ એનરોલમેન્ટનું મેઇન સ્ટ્રીમિંગ થઈ ગયું છે. અને is continuing તો કન્ટિન્યુઇંગમાં પણ કશું નથી આવતું, કેમ કે આપણે હજુ કન્ટિન્યુનું કશું કર્યું નથી મિત્રો. તો આ પ્રમાણેનો તમારે આમાં કામગીરી કરવાની રહેશે. આ તમારા માટે કે મારા જિલ્લામાં મેં કેટલા બાળકોની દરખાસ્ત કરી છે. હવે દાખલા તરીકે આપણે એક એવો જિલ્લો લઈએ કે જેમાં ટેન્ટ પણ હોય અને હોસ્ટેલ પણ હોય, એ આપણે જિલ્લા લઈએ છીએ કે જેમાં તમને મિત્રો આરએસટી પણ દેખાય અને એનઆરએસટી પણ દેખાય, તમામ પ્રકાર દેખાય. દાખલા તરીકે આપણે સુરેન્દ્રનગર જિલ્લો લઈએ મિત્રો. સુરેન્દ્રનગર જિલ્લામાં આપ જોઈ શકો છો એ રીતે તમારો જિલ્લો ક્લિક કરતાં જ તમને મિત્રો ખબર પડી જશે કે બ્લોક વાઇઝ કેટલી સંખ્યા છે તમારી પાસે આ તમામની. પણ એ આપણે પછી જોઈએ. પહેલાં ડિસ્ટ્રિક્ટને ક્લિક કર્યા પછી ટ્રેનિંગ રિક્વાયર જોઈએ તો, અને પછી જોઈએ ડ્યુરેશન ઓફ ટ્રેનિંગ. તો જુઓ તમારી સામે સિક્સ્થ મંથ એટલે કે ટેન્ટ, નાઇન્થ મંથ એટલે કે હોસ્ટેલ અને બાર મંથ એટલે કે એનઆરએસટી આટલા ખુલ્યા છે. અને પછી ત્રણસો પંચોતેર બાળકો એ એનઆઈઓએસ એસઆઈઓએસના અને ટ્રેનિંગ રિક્વાયરમાં નો છે પણ is migrant નથી, એનો મતલબ આ બાળકો ત્રણ હજાર નવસો ને અઢાર આપણા સીધા પ્રવેશના છે. હવે તમારે આમાં બ્લોક વાઇઝ પણ તમે જોઈ શકો છો કે બ્લોક વાઇઝ કેટલા છે. હવે જે પ્રશ્ન સુરેન્દ્રનગરને છે કે આ તેરસો ને તેત્રીસ બાળકો સિક્સ્થ મંથમાં છે, જ્યારે આટલા બાળકો ન હતા, તો એ બાળકોને આપણે મોડિફાઈડમાં જઈને, જેમ મેં આપને બતાવ્યું છે એક્સેલની ફાઇલમાં, મોડિફાઈમાં જઈને આપણે એમાં સુધારા વધારા કરી શકીએ છીએ અને એનો યુડાયસ કોડ ચેન્જ કરીને આ કામગીરી આપણે આમાં સિક્સ્થ મંથની જગ્યાએ ટ્વેલ્થ મંથનો નંબર એ આપીને આપણે ફરીથી મિત્રો આમાં અપલોડ કરી શકીએ છીએ, પરંતુ ડિલીટ કરી શકતા નથી. ડિલીટ કરશો તો ભારત સરકારને જાણ થશે, જે યોગ્ય બાબત નથી. માટે તમે આમાં મોડિફાય કરી શકો છો. યુડાયસ કોડ ચેન્જ કરીને તમે જે સિક્સ મંથ, જે નાઇન મંથના બાળકો જે સિક્સ્થ મંથમાં ગયા છે એ તમે તાલુકાનો, જે તાલુકાનો કે જે સ્કૂલનો તમે યુડાયસ કોડ નાખશો એ ડાયસ કોડના આધારે એ સ્કૂલ ભારત સરકારનું નવું પ્રબંધ પોર્ટલ કેપ્ચર કરશે અને સંખ્યા અહીંયા એ પ્રમાણે સોર્ટ આઉટ થશે. પણ સંખ્યામાં કોઈ ફેરફાર નહીં થાય. નંબરિંગમાં સિક્સ્થ મંથમાં જે નંબર છે એ નાઇન્થ મંથમાં જઈ શકે છે. તમારો જે ટાર્ગેટ છે એ ફિક્સ થઈ શકે છે. એના સિવાય આમાં તમે વધારે સુધારો કરી શકશો પણ તમે ઘટાડો નહીં કરી શકો. જે તમને પ્રશ્ન છે એ આમાં સોલ્વ થઈ જશે. એ જ રીતે ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ નથી માટે આમાં આ પેન્ડિંગ છે. સેન્ટર ટાઈપમાં ડાયરેક્ટ એનરોલના તો સુરેન્દ્રનગર જિલ્લો જોઈ શકશે કે ત્રણ હજાર નવસો અઢાર ડાયરેક્ટ એનરોલ છે. એટલે આ પિક્ચર મિત્રો તમારી સામે એકદમ ક્લિયર થશે કે મારી પાસે six month, nine month, twelfth month અને થ્રી સેવન્ટી ફાઇવ મારી પાસે એનઆઈઓએસ એસઆઈઓએસ છે. હવે દાખલા તરીકે આપણે એક વલસાડ જિલ્લો લઈએ મિત્રો, તો વલસાડ જિલ્લામાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે કે સિક્સ્થ મંથ એમના ત્રણસો બાળકો છે, નાઇન્થ મંથ એમના નવસો ને પાંત્રીસ બાળકો છે અને ટ્વેલ્થ મંથના એકસો ને અઠ્ઠાણું બાળકો છે. એ જ રીતે વલસાડના છોતેર બાળકો એનઆઈઓએસ એસઆઈઓએસના છે અને પાંચ હજાર નવસો ને પાંસઠ બાળકો એમના ડાયરેક્ટ એનરોલમેન્ટ છે. તો આ પ્રમાણે તમે આને જોઈ શકો છો. આટલું સુધારીને મિત્રો આ પ્રમાણેની ફાઇલ બનાવીને તમે અપલોડ કરશો તો આ જે નંબર દેખાય છે ને એની જગ્યાએ આ જે મતલબ જે સ્પેલિંગોની જે દેખાય છે યસ અને નો, એની જગ્યાએ તમને વન ટુ અને વન ટુ સિક્સ એવું જે લાલ કલરમાં તમને નીચે બતાવવામાં આવ્યું હતું ઓએસસીમાં, એ પ્રમાણેના તમારે આમાં સુધારો કરવાનો રહેશે. આટલું કર્યા પછી તમારે એસટીપી ટ્વેલ્થ મંથ જ્યારે કમ્પ્લીટ થાય ત્યારે ટ્રેનિંગ કમ્પ્લીટમાં આ પણ અહીંયા એ પ્રમાણે નંબર આવશે, મેઇન સ્ટ્રીમમાં પણ નંબર આવશે. તો ફરીથી તમારે જે તે વખતે ફાઇલ ડાઉનલોડ કરીને એક એક બાળકના કરવું હોય તો આમાં સુધારો વધારો મિત્રો તમે કરી શકશો. અને જે તાલુકાનું જે બાળક નથી અને બીજું બાળક આવી ગયું છે, એક એ જ બાળક બધા તાલુકામાં એક જ તાલુકામાં જતું રહ્યું છે એવો પણ જે પ્રશ્ન છે એ પણ તમે ડાયસ કોડ જે તે શાળાનો ખરેખરની શાળાનો નાખીને એ બાળકને તમે ફરીથી અપલોડ કરી શકશો. યુઆઈડીમાં કોઈ ચેન્જીસ થશે નહીં. તો આ પ્રમાણે મિત્રો નવું પ્રબંધ પોર્ટલમાં ચેન્જીસ કરવાના છે એ તમે કરશો. હવે આ ટ્રેનિંગ ઇમ્પાર્ટેડ છે. ટ્રેનિંગ ઇમ્પાર્ટેડમાં જ્યારે જશો તો આ પ્રમાણેના પણ તમને આમાં પ્રશ્નો પૂછશે, પણ તમારે મેઇન ફાઇલ આપણી આઈડેન્ટિફાય ઓએસસીમાં કામ કરવાનું છે.
મેઇન સ્ટ્રીમિંગમાં દાખલા તરીકે અત્યારે આણંદને એક પ્રશ્ન થયો છે કે જો હું આમાં કામ કરું છું અને આમાં ડાયસ કોડ હું ચેન્જ કરું છું તો આમાં ડાયસ કોડ ચેન્જ થતો નથી, એ જૂનો જ ડાયસ કોડ આવે છે. તો એનું કારણ શું છે મિત્રો, કે આપણે મેઇન ફાઇલ આઈડેન્ટિફાઈ ઓએસસીમાં જે ડાયસ કોડ હશે એ જ ડાયસ કોડ મેઇન સ્ટ્રીમિંગમાં રિફ્લેક્ટ થશે, ચેન્જ નહીં થાય. જો તમે આમાં ચેન્જ કર્યો હશે તો જ આમાં મિત્રો ચેન્જ થશે, એ સિવાય ડાયસ કોડ એનો એ જ રહેશે, ચેન્જ થશે નહીં, કેમ કે આ મિત્રો માસ્ટર ફાઇલ છે. એટલે આ પ્રમાણેનું તમારે મિત્રો આમાં કામ કરવાનું છે, કેમ કે આમાં બધા જ પ્રશ્નો પૂછ્યા છે. Main streaming class, training class બધું જ પૂછ્યું છે. તો જેમ જેમ બાળક ટ્રેનિંગ લઈ રહ્યું છે, એની ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ રહ્યું છે, તેમ તેમ તમારે આ ફાઇલ ડાઉનલોડ કરીને એને સુધારો કરીને સીએસવી બનાવીને ફરી અપલોડ કરવાની રહેશે, જેથી અમે અહીંયા રિપોર્ટ જોઈ શકશું, ગુજરાત સ્ટેટ રિપોર્ટ જોઈ શકશે. આ તમામ મુદ્દાઓને તમારે સીએસવીમાં સુધારા માટે ધ્યાને લેવાના છે. આનાથી બહાર કશું છે નહીં, માટે આપણને વધારે પણ પ્રશ્ન નહીં થાય, કેમ કે જે છે આ પ્રશ્નોનું સોલ્યુશન આમાં છે મિત્રો, આમાં કામગીરી કરવાની છે. તો આ પ્રમાણેનું શાળા બહારના બાળકોનું સ્થળાંતર કરીને જતા, સ્થળાંતર કરીને આવતા, શાળા બહારના બાળકોની જે હોસ્ટેલ ચાલે છે અને જે સીધો પ્રવેશ પામેલા એવા તમામ પ્રકારના શાળા બહારના બાળકો અને માઇગ્રેશન કરીને જતા અને કરીને આવતા એ તમામ પ્રકારના બાળકોનું ભારત સરકારના નવા પ્રબંધ પોર્ટલ પર મેપિંગ કઈ રીતે કરવું, એને મેઇનસ્ટ્રીમિંગ કઈ રીતે કરવા, એનું ટ્રેનિંગ ઇમ્પાર્ટેડમાં શું કરવું, એનું ડેશબોર્ડ કઈ રીતે જોવું, એનો રિપોર્ટ કઈ રીતે જોવો, એ તમામ પ્રકારની માહિતી આજે આપે જાણી છે. એના માટે ધન્યવાદ.